નમસ્કાર, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જે પુસ્તકનો પરિચય હું આપવા જઈ રહ્યો છું એ પુસ્તકનું નામ છે આતમના ઓજસ. તેના લેખકનું નામ છે જે. આર. જોષી. પુસ્તકના પરિચય વિશે વાત કરીએ તો મુખ્યત્વે સુનૈના નામની એક 20-25 વર્ષની યુવતી છે, જે બંને આંખે અંધ છે, ગામડામાં રહે છે. તેમની માતા, તેના મમ્મી પણ મૃત્યુ પામી ચૂકેલા છે અને તેના પિતા શિક્ષક છે. આવી એક અંધ યુવતીની કથા છે. હવે કથાની શરૂઆત થાય છે ત્યારે આ સુનૈના, જે બંને આંખે અંધ છે, તેની સગાઈની વાતો ચાલતી હોય છે. હવે સુનૈના બંને આંખે અંધ છે એટલે જે સામાન્ય યુવકો હોય, દેખતા યુવકો હોય, તેના તો માગા આવે નહીં. એટલે તેને જે માગા આવે છે, મૂર્તિયા જોવા આવે છે, તે મોટી ઉંમરના અથવા અન્ય ખોડ ખાપણ ધરાવતા હોય આવા યુવાનો તેને જોવા આવે છે અને છતાં એ સુનૈનાને પસંદ કરતા નથી. એટલે સગાઈ થતી નથી. એટલે સુનૈનાના પિતા જે નિવૃત્ત જે શિક્ષક છે તે પણ ચિંતા અનુભવે છે કે મારી દીકરી બંને આંખે અંધ છે, તેને કોઈ સારો યુવક મળશે કે નહીં, તેની સગાઈ થશે કે નહીં. સુનૈના છે તેને પણ ચિંતા થાય છે, પોતાની પણ ચિંતા થાય છે, પોતાના પિતાની પણ ચિંતા થાય છે કે મારા પિતા છે એને પણ મારી ચિંતા થતી હશે. અને આ સમયે તેને તેનો ભૂતકાળ યાદ આવે છે કે સુનૈના જન્મથી જ અંધ નથી. બાળપણ તેને યાદ આવે છે, બાળપણના પ્રસંગો યાદ આવે છે, જેના જ્યારે તેના મમ્મી જીવિત હતા, તે તેના માતા પિતાનું એકમાત્ર સંતાન હતી. તેના માતા પિતા બંને તેને ખૂબ પ્રેમ કરતા હતા. સુનૈના 3-4 વર્ષની હતી ત્યારે એના જીવનમાં એક બનાવ બને છે. તે ગામડામાં રહે છે, ફળિયામાં ઓટા ઉપર રમતી હોય છે, ત્યાંથી પડી જાય છે, પથ્થરની સાથે અથડાય છે માથું અને એ ઘટનામાં તેની આંખોની દ્રષ્ટિ ચાલી જાય છે. તેના મમ્મી પપ્પા અનેક ડૉક્ટરોને બતાવે છે, શહેરમાં જે આઈ સ્પેશિયાલિસ્ટ હોય છે એવા ઘણા ડૉક્ટરોને બતાવે છે, પણ તેની આંખોની દ્રષ્ટિ પાછી આવી શકતી નથી. એટલે સુનૈના બંને આંખે અંધ બની જાય છે. તેના મમ્મી જીવિત હોય છે, એનું ઘણું ધ્યાન રાખે છે, પોતાની પાસે ને પાસે જ રાખે છે. અમુક સમય પછી બીજી એક ઘટના બને છે. ગામડામાં રહેતા હોય છે અને રાતે અંધારું હોય છે ત્યારે ઓરડામાં ખાટલા ઉપર સુનૈના અને તેના મમ્મી સૂતા હોય છે, ત્યારે સાપ આવીને તેના મમ્મીને કરડી જાય છે અને તેના મમ્મીનું પણ મૃત્યુ થાય છે. આમ સુનૈના અંધ તો હતી, સાવ નાનકડી 3-4 વર્ષની બાળકી, મમ્મી પણ મૃત્યુ પામે છે. પછી તેના પિતા તેની સાર સંભાળ રાખે છે.
ભણવા જઈ શકતી નથી. અને સુનૈના બાળપણમાં જ્યારે નાનકડી છોકરી હોય છે ત્યારથી જ તેની બાજુમાં જે એક નોર્મલ યુવતી, નોર્મલ છોકરી હોય છે તેવી સમજુ નામની છોકરી છે, એની ખાસ બહેનપણી બની જાય છે. અને જેમ જેમ સમજુ મોટી થતી જાય છે તેમ તે સુનૈનાનું ખૂબ ધ્યાન રાખે છે. બંને ખૂબ પાકી બહેનપણી બની જાય છે. સુનૈના અંધ હોય છે, સમજુ નોર્મલ છોકરી છે, છતાં બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે. હવે પાછી સુનૈના ભૂતકાળના પ્રસંગો યાદ કરે છે, પાછું વર્તમાનમાં આવી જાય છે કે સગાઈ થતી નથી ત્યારે તેને સમજુ કહે છે કે આ બધા જે યુવકો તને જોવા આવે છે, મોટી ઉંમરના ખોરખાપણ ધરાવતા માણસો, એ ભલે તને પસંદ ન કરે, તને જરૂર કોઈ સારો યુવક મળશે. પછી આ સમય દરમિયાન સુનૈના માટે એક માગું આવે છે. બંને આંખે જે અંધ હોય છે એવો એક યુવક શહેરમાં રહેતો હોય છે. તેના પપ્પા પણ હોતા નથી, તેના મમ્મી અને નાનો ભાઈ હોય છે અને તે એક ગવર્મેન્ટ સ્કૂલમાં, સરકારી શાળામાં સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવતો હોય છે. એવા યુવકનું માગું આવે છે. સુનૈના છે એ તેની સાથે સગાઈ કરવા માટે રેડી થઈ જાય છે, તૈયાર થાય છે. બંને એકબીજાને મળે છે, તેમના કુટુંબો મળે છે, સગાઈની વાત નક્કી થાય છે અને પછી અમુક સમય જતાં તેમના લગ્ન પણ થઈ જાય છે. સગાઈ અને લગ્ન વચ્ચેનો જે સમય હોય છે ત્યારે સુનૈના છે એ ઘણી બધી લાગણી અનુભવે છે કે ભાઈ મારો પતિ છે એ કેવો હશે. જ્યારે એનું નામ પણ નહોતું ખબર તેને, ત્યારે નામ જાણવા પણ એને તાલાવેલી હતી. શરૂઆતમાં જ્યારે સગાઈ નહોતી થઈ અને વાત આવેલી હતી ત્યારે એનું નામ જાણવા પણ એને ખૂબ તાલાવેલી હતી. પછી એનું નામ પણ એને ખબર પડે છે, સુધીર. તો આમ સુનૈના અને સુધીર છે એમના લગ્ન થઈ જાય છે. લગ્ન થઈ અને સુનૈના છે ગામડામાંથી શહેરમાં જાય છે તેમના સાસરે. અમુક સમય પછી ત્યાં તે અનુકૂળ થઈ જાય છે તેને વાતાવરણ. હવે સુધીર છે એમને સંગીતનો શોખ હોય છે, એટલે એ અને તેના મિત્રો, સુધીર છે એનો પણ એક ખાસ મિત્ર હોય છે પ્રણવ. જેમ સુનૈનાની સમજુ નામની બહેનપણી હતી એમ સુધીર જે બંને આંખે અંધ હતો યુવક, તેને પણ પ્રણવ નામનો એક નોર્મલ યુવક છે જે જોઈ શકે છે, નોર્મલ છે, ખાસ મિત્ર હોય છે. તો પ્રણવ અને બધા મિત્રો છે એ ઘણીવાર સાંજે રાત્રે બેઠા હોય અને સંગીતની મહેફિલ જમાવે, સુધીર છે વગાડતો હોય. પછી એમાં પ્રણવને ખબર પડે છે કે ભાઈ સુનૈના છે એને થોડું ઘણું ગાતા આવડે છે, એટલે આગ્રહ કરે છે કે ભાભી તમે ગાઓ ને. તો પછી સુનૈના છે ત્યારે થોડું ઘણું ગાય છે, બધાને તેને ગાવાનું સારું લાગે છે. એટલે આ ઘટના ઘણીવાર બનતી હોય છે કે ભાઈ સુધીર છે એ સંગીત વગાડે અને સુનૈના છે એ ગાય. એટલે આમ તેનું જીવન સુખી હોય છે, એમાં કંઈ પ્રશ્ન હોતા નથી. સુધીર ઘણીવાર સુનૈનાને એવું કહે છે કે તું કંઈક બ્રેલ લિપિને આવું શીખને એમ, કારણ કે સુધીરને આવડતું હતું, સુનૈનાને આવડતું નહોતું. પણ સુનૈના કહે છે કે મારે શું જરૂર છે, તમે તો ભણેલા છો.
આમ સુખીથી તેમનું લગ્ન જીવન સંસાર ચાલતો હોય છે. પછી એક દિવસ એવું થાય છે કે સુધીર અને સુનૈના છે એમને પ્રણવ, જે સુધીરના મિત્ર હતા, એમની ઘરે જમવાનો પ્રસંગ બને છે, જમવાનું આમંત્રણ મળે છે, ત્યાં જાય છે અને ત્યાં જમવાનો પ્રસંગ હોય છે, ત્યાં જાય છે, ત્યાં બેઠા હોય છે. ત્યાં પ્રણવ જે છે એ સુનૈનાને એવું કહે છે કે ભાઈ, તમારી આંખોનું ઓપરેશન કરાવીએ તો, તમે જન્મથી તો અંધ નથી, તો ઓપરેશન કરાવીએ તો? તો સુનૈનાને અચાનક એમ થાય છે કે આ વાત અચાનક અહીંયા ક્યાંથી નીકળી? પણ સુનૈના કહે છે કે હું આટલા વર્ષથી અંધ છું, હવે મારી આંખોની દ્રષ્ટિ તો ક્યાંથી પાછી આવે? તો પ્રણવ કહે છે કે નહીં, એ શક્યતા છે, આપણે બીજા ડૉક્ટરને બતાવીએ, સ્પેશિયાલિસ્ટને, તો કદાચ પાછી આવે. તો સુનૈના કહે છે કે મારા મમ્મીએ, પપ્પાએ ઘણા બધા ડૉક્ટરોને બતાવેલું હતું નાની હતી ત્યારે, પણ લગભગ તો મારી આંખ દ્રષ્ટિ પાછળ એવું લાગતું નથી. ત્યારે પ્રણવને કહે છે કે અમે તમારા બધા રિપોર્ટ્સને એ તમારા પિતા પાસેથી મેળવી અને એક આપણા સિટીમાં ફોરેન રિટર્ન એક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર આવેલા છે, આઈ સર્જન, તેમણે બતાવેલું છે અને તેમણે કીધેલું છે કે તમારી આંખોની દ્રષ્ટિ પાછી આવશે. ત્યારે સુનૈનાને આશ્ચર્ય થાય છે અને દુઃખ પણ થાય છે કે ભાઈ, આટલી બધી વાત આગળ વધી ગઈ, મારી ઓપરેશનની વાત નક્કી કરે છે, મારા ઘરેથી મને ખબર નથી ત્યારે મારા પપ્પા પાસેથી રિપોર્ટ પણ મેળવી લીધા, છતાંય સુધીરે મને વાત પણ ન કરી, પણ એ વિરોધ કરે છે કે મારે ઓપરેશન કરાવવું જ નથી. તો કહે છે પ્રણવ અને સુધીર કહે છે કે શું વાંધો છે? તો એ કે નહીં, મારે ઓપરેશન કરાવવું નથી. પાછો આગ્રહ કરે છે કે શું વાંધો, તમારી આંખો પાછી આવી શકે, શું વાંધો? સુધીર છે એ તો જન્મથી અંધ છે, તેની તો આંખો પાછી આવી શકે એમ નથી, પણ તમારામાં શક્યતા છે, ડૉક્ટર કહે છે તો વાંધો શું છે? તો સુનૈના કહે છે કે નહીં, સુધીર અંધ હતો, હું પણ અંધ હતી, અમે એકબીજાને અંધ માનીને જ લગ્ન કરેલા છે. હવે જો મારું ઓપરેશન થાય, મારી આંખો પાછી આવી જાય, હું દેખતી થઈ જાઉં, તો પછી મને એવું લાગે કદાચ મને સુધીર છે એ ગમે નહીં, પછી હું સુધીરની સરખામણી અન્ય સામાન્ય યુવકો સાથે કરવા માંડું, તો હું આવું કરવા નથી માગતી. સુધીરને અંધ પતિ તરીકે હું સ્વીકારવા માગું છું, મારે સુધીરને અન્યાય નથી કરવો. અને બીજું કે મને હવે જે મારો અંધાપો છે એ ગમી ગયો છે, મેં દુનિયા જોઈ લીધી છે, જે દેખતા માણસો છે એ કેવા લાગણીવાળા છે મને ખબર છે, એના બદલે હું જે અંધ છું એ બરોબર છે. એટલે ના પાડે છે કે મારે ઓપરેશન કરાવવું નથી. પછી આ રીતે દિવસો પસાર થતા જાય છે. પછી સુનૈનાના મનમાં એવો વિચાર પણ આવે છે કે કદાચ સુધીરને એવું હોય કે હું ભણેલી નથી એટલે એને મારા પ્રત્યે આવું લાગતું હોય. તો ધીમે ધીમે એ બ્રેઇલ લિપિ પણ શીખવાનું સુધીર પાસેથી શરૂ કરે છે. અને સુનૈનાને એમ હતું કે ભાઈ, હવે તો આ ઘટના ભૂલાઈ ગઈ હશે કે આ ઓપરેશનની વાત પડતી મૂકી હશે, પણ સુધીર અને પ્રણવ છે એ વાત પડતી નથી મૂકતા. અને પછી છેલ્લે એવો બનાવ બને છે, એક સમયે સુધીર અને પ્રણવ છે એ ડૉક્ટરને મળી અને તારીખ ઓપરેશનની નક્કી કરીને જ આવે છે. અને સુનૈના એને કહે છે કે તારે ફરજિયાત ઓપરેશન કરાવવાનું છે. તારીખ દઈ દે છે કે આ તારીખે આપણે એપોઇન્ટમેન્ટ લીધેલી છે, તે દિવસે આપણે ઓપરેશન કરવા જવાનું છે. હવે સુનયને મનમાં થઈ ગયું કે સુધીર અને પ્રણવ છે આ વાત તો પડતી મૂકશે નહીં, ગમે એમ કરીને મારું ઓપરેશન કરાવશે જ. અને જે ડૉક્ટર છે એ ફોરેન રિટર્ન છે, ખૂબ એક્સપર્ટ છે, એમના રિપોર્ટ જોયેલા છે, એટલે મારી આંખોની દ્રષ્ટિ તો પાછી આવશે જ, હું દેખતી થઈ જઈશ. અને પાછું એના મનમાં વિચાર આવે છે કે હું દેખતી થઈ જઈશ એટલે સુધીર તો અંધ રહેશે, હું દેખતી થઈ જઈશ એટલે સુધીર પ્રત્યે મને અણગમો થશે, કદાચ મને ન ગમે, હું એની સરખામણી અન્ય યુવતી સાથે કરું, આવું મારે નથી કરવું, કે મારા સુધીરની સાથે અન્યાય નથી કરવો. એ અંધ હતો, એ અંધત્વને સ્વીકારીને જ મેં પતિ તરીકે એને પસંદ કરેલો હતો અને હવે હું દેખતી થઈ જાઉં અને પછી એના પ્રત્યે મને આવું થાય બરાબર ન કહેવાય. તો એ કે હવે મારે કરવું શું, પ્રણવ સુધીર આ તો માનશે નહીં મારું. એટલે પછી એ એક નિર્ણય લે છે, મનમાં ગંભીર નિર્ણય લે છે કે હવે હું ઘર છોડીને જતી લાવ અને હું આત્મહત્યા કરી લઉં, કારણ કે હું જીવતા જીવતો સુધીર છે એની સાથે અન્યાય નહીં કરી શકું. અને બીજું કે હું અંધ છું તો મારે અંધત્વ સાથે જ મરવું છે, મારે હવે દ્રષ્ટિ જોતી નથી. તો હવે એ નિર્ણય કરે છે કે મારે ઘર છોડી અને આત્મહત્યા કરી લેવી છે. એટલે એના માટે તો એણે શું કરવું પડે કે એવો મોકો શોધવો પડે, કોઈને ખબર ન પડે. એટલે એ પોતાની રીતે એને બ્રેઇલ લિપિમાં હવે લખતા આવડી ગયું હોય છે, એટલે છાના મોના એક કાગળમાં પોતાની નોટ લખીને જાય છે સુધીરને લખીને કે હું આવું કરવા જઈ રહી છું, અને ખબર ન પડે એ રીતે એ કાગળમાં નોટ લખી લે છે. અને પછી એક રાતે નક્કી કરે છે કે આજે રાતે મારે ઘર છોડીને જતા રહેવું છે અને આત્મહત્યા કરવી છે. એટલે સુધીરને ખબર ન પડે એ રીતે જે તેના રૂમમાં બેડની પાસે ટેબલ હોય છે ત્યાં કાગળ રાખી દે છે અને બંને એકબીજાને જોઈ તો શકે નહીં. એટલે રાત થાય છે, મોડી રાત થાય છે, એટલે એને એમ કે હવે તો જે સુધીર છે સૂઈ ગયો હશે, એટલે હું છાના મોના બહાર નીકળી જાઉં અને પછી જતી રહું. પછી એ ઊભી થાય છે બેડમાંથી અને છાના માના જે ડોર હોય છે તેનો સ્ટોપર ખોલી અને જવાનો પ્રયત્ન કરે છે. પણ જે સામે સુધીર હોય છે એ સુધીર એટલી સમયમાં ઓલો જે પત્ર છે એ સુધીરના હાથમાં આવી જાય છે. જે એ બહાર જાય સ્ટોપર ખોલે એ પહેલાં સુધીરના હાથમાં એ પત્ર આવી ગયું હોય છે અને બ્રેઇલ લિપિમાં જે લખેલું હોય છે એટલે એને ખબર પડી જાય છે સુનૈના છે એ આત્મહત્યા કરવા જાય છે. તો આવું બને છે એટલે સુનૈના જેવી સ્ટોપર ખોલવા જાય છે ત્યાં જ સુધીર છે એ દોડી અને તેને પકડી લે છે, રડવા માંડે છે અને કહે છે કે સુનૈના તું મને છોડીને ન જા, એમ કે તારા વગર હું રહી નહીં શકું, તે આવો નિર્ણય શા માટે કર્યો? પછી સુનૈના કહે છે કે મેં આ નિર્ણય એટલા માટે કરેલો હતો કારણ કે મને એમ હતું કે હું જો દેખતી થઈ જઈશ તો હું તમને અન્યાય કરીશ, હું તમને અન્યાય કરવા નહોતી માગતી, મારી પાસે આના સિવાય કોઈ રસ્તો નહોતો એટલે જ મેં આવું કર્યું. એટલે જે સુધીર છે એ કહે છે કે નહીં, તું આવું ન કર, તારા વગર હું જીવી નહીં શકું, અને જો તારી ઈચ્છા ઓપરેશનની નથી તો કાંઈ વાંધો નહીં, હવે અમે આગ્રહ નહીં કરી. અને આ રીતે બંને એકબીજાને ભેટી પડે છે, બંને લાગણીના પ્રવાહમાં આવે છે. પછી જે સુધીરના મમ્મી અને તેનો ભાઈ પણ આવી જાય છે અને આ સાથે અહીંયા આ ઘટના, આ કથા છે એ પૂરી થાય છે.
તો આ જે ઘટના છે તમે જોઈ શકો છો કે વાત એક જ હતી કે સુધીર અને સુનૈના અંધ હતા. સુધીર છે તો જન્મથી અંધ હતો, પણ સુનૈના છે તેની દ્રષ્ટિ પાછી આવી શકે તેવા ચાન્સ હતા. પણ સુનૈના છે અને સુધીર જે ઓપરેશનની ઘટના છે એમાં બંનેના જે દ્રષ્ટિકોણ છે અલગ અલગ હતા. સુધીર છે એનો દ્રષ્ટિકોણ એવો હતો કે મારી પત્ની દેખતી થાય, હું ભલે અંધ રહું, કારણ કે મારી દ્રષ્ટિ પાછી આવવાની શક્યતા નથી, પણ મારી પત્ની જોઈ શકે, એનો આવો સારો દ્રષ્ટિકોણ હતો. સામે જે સુનૈના છે એનો દ્રષ્ટિકોણ એવો હતો કે મારો પતિ અંધ છે, હું દેખતી થાવ અને પતિ પછી મને ગમે નહીં, હું તેની સરખામણી અન્ય યુવક સાથે કરું અને અન્યાય થાય, આવું ન થાય. એટલે ઘટના એક જ છે, બંનેની લાગણી સારી જ છે કે પણ એક ઘટના વિશે અલગ અલગ માણસોની લાગણી અલગ અલગ હોઈ શકે છે. તો આપણે આને કહી શકીએ કે different perspective of looking at a thing. એક જ ઘટના છે પણ અલગ અલગ દ્રષ્ટિકોણ છે, તો ત્યાંથી દરેકની લાગણી એ ઘટના અલગ, ઘટનાની સાથે સંકળાયેલી લાગણી અલગ અલગ હોય છે. તો આ રીતે જે લાગણીના અલગ અલગ દ્રષ્ટિકોણની આ કથા છે મને સારી લાગેલી હતી. ખાસ કરીને આજનો આ સમય આપણે જોઈએ છીએ કે લાગણી અત્યારે કેટલી કઈ પ્રકારની છે, માણસો સ્વાર્થી થઈ ગયા છે. ત્યારે આ સ્વાર્થી સમય છે એ સમયે પતિ અને પત્ની બંનેને એકબીજા પ્રત્યે કેવી લાગણી છે અને એ લાગણીને કારણે ઘટના કેવી સર્જાઈ છે. તો આ લાગણીના અલગ દ્રષ્ટિકોણની કથા મને પસંદ આવેલી હતી, એટલે પુસ્તક પરિચય માટે મેં આ પસંદ કરેલી હતી. મને અહીં પુસ્તક પરિચય આપવા મોકો આપવા બદલ Pustak Parab Morbi અને તેની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપરાંત તેઓ વાંચનને વેગ મળે એ માટે જે પુસ્તક પરબની પ્રવૃત્તિ કરી રહી છે એ બદલ વ્યક્તિગત રીતે તેમજ સમગ્ર મોરબી શહેરની જનતા વતી તેમને અભિનંદન પાઠવું છું, તેમનો આભાર પણ માનું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.